ગાઈસ, તો આજે બનાવીશું Boring ખીચડીને મજેદાર ખીચડી. તો અમે બનાવી રહ્યા છે tadka khichdi. તો tadka khichdi માટે બહુ બધી દાળ લાગતી હોય છે. તો આ મગની દાળ, તુવેરની દાળ, મસૂર દાળ, છોતરાવાળી દાળ મગની અને ચોખા. ત્યારે તો આ હેલ્ધી ખીચડી જ કહેવાય છે. તો હવે એની માટેનો મસાલો દેખાડું. ખીચડીના મસાલા માટે એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને પંદર વીસ જેટલી લસણની, લસણ ઓપ્શનલ છે પણ લસણ નાખીએ તો વધારે ટેસ્ટ આવે. તો લસણ આદુ સાથે મરી અને જીરું પણ વાટવાનું. જો જો ખીચડી બનાવે ને તો એમાં રીંગણ, બટાકા, તેજપત્તા અને પણ નાખી જ દેવાના સાથે. તો હવે તડકા માટે બધી જે તૈયારી કરવાની છે તે બતાવી દઉં. તો તડકા માટે ટામેટાં બારીક કાપી નાખવાના, કેપ્સિકમ, આ આદુ આદુ ને લસણની પેસ્ટ છે, કરી પત્તા, ડુંગળી અને આ લાલ મરચાં, તેજપત્તા અને બડી ઇલાયચી અને વટાણાને આવી રીતે અલગથી બોઇલ કરી દેવાના. તો આનો ગ્રીન કલર એવો ને એવો રહે. અંદર ખીચડીમાં કરી દઈશું તો મેશ થઈ જશે તો દેખાશે નહીં. તો હવે ખીચડીનો તડકો આપણે ઘીથી વઘારવાનું, ઘી દિલ ખોલીને નાખવાનું. તમે યુઝ કરી શકો છો સાથે. ખાલી ઘી ના વાપરવું હોય તો આટલું બધું ઘીની સાથે થોડું તેલ નાખી દેવાનું. અમે લોકો આઠથી દસ જણાનું બનાવીએ છીએ એટલે આટલું વધારે છે, તમે તમારા હિસાબથી નાખી શકો છો. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, એમાં મોટી ઇલાયચી અને તેજપત્તા નાખવાના. તો આમાં પત્તા થોડા ઓઇલ રિલીઝ કરે એટલે એના પછી આ લાલ મરચાં નાખવાના.
રાઈ,
એના પછી રાઈ, કેમ કે તડકા ખીચડી છે તો તડકો તો રાઈ વગર અધૂરો જ છે.
જીરું,
થોડું જીરું
હિંગ,
અને આ થોડી હિંગ નાખવાની. અને આપણે જે ડુંગળીને કાપ્યું હતું એ નાખી દેવાનું.
ડુંગળીને થોડી સાતડી નાખવાની. ડુંગળી જલ્દીથી ચડી જાય એની માટે થોડું મીઠું નાખવાનું, થોડું માપનું જ નાખવાનું, કેમ કે આપણે ખીચડીમાં ઓલરેડી મીઠું નાખેલું જ હોય છે. તો ડુંગળી અહીંયા થોડી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એટલે હવે આદું અને લસણની પેસ્ટ હતી તે નાખી દેવાની અને કરી પત્તા.
ઉડે ના.
તો ડુંગળી સારી રીતે થઈ જાય અને લસણને પેસ્ટ બધું સરખી રીતે પાકી જાય એટલે હવે કેપ્સિકમ નાખવાનું. ટામેટું આપણે સૌથી છેલ્લા નાખીશું, કેમ કે આ આ બધું આ બધાને પાકતા થોડી ચડતા થોડી વાર લાગે. તો અહીંયા કેપ્સિકમ, ડુંગળીને બધું ચડે છે. હવે એના પછી નાખીશું આપણે ટામેટાં, જે ઝીણા કાપેલા છે. થોડા વધારે ક્વોન્ટિટીમાં જ કાપવાના, એટલે ત્રણ નંગ ચાલે. હવે આ બધાને ચડવામાં રાખેલા છે. તો હવે બધા મસાલા નાખવાના. હળદર બે ચમચી, એટલે તમારા હિસાબથી નાખી શકો, અમે થોડા વધારે બનાવીએ છીએ એટલે થોડું વધારે નાખીએ. આ કુમઠી મરચું છે, એટલે થોડું કલરમાં સારું દેખાય તો ટેસ્ટ સારો આવે. આ તીખું મરચું એક ચમચી, દોઢ ચમચી. ધાણા જીરું પાવડર બે ચમચી અને ગરમ મસાલો એક ચમચી. કોઈ બી ગરમ મસાલો તમે નાખી શકો છો, જે તમે ઘરે યુઝ કરતા હોય. તો બધા મસાલાને સારી રીતે તેલમાં સાતળી દેવાનું.
તો મસાલો બળી ના જાય એના માટે થોડું પાણી નાખવાનું. એક ગ્લાસ પાણી ઉમેર્યું છે, મસાલો બળે ના અને સરખી રીતે સરખી રીત સરખી રીતે સતળાઈ જાય. તો હવે જે વટાણા આપણે બોઇલ કર્યા હતા એ નાખી દેવાના. તો હવે તો હવે આપણો મસાલો ને બધું રેડી છે. હવે આમાં ખીચડી નાખવાની જે આપણે બનાવી હતી. બધી ખીચડી આવી રીતે તડકામાં ભેગી કરી દેવાની. ખીચડી બનાવતી વખતે લવિંગ પણ નાખેલી છે અને તજ પણ નાખેલા છે. તો હવે ખીચડી નાખીને એને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું. તો આ રીતે ખીચડી બધી મિક્સ કરી દેવાની ને એમાં પાણી નાખવાનું, કેમ કે તડકા ખીચડી તો ઢીલી જ હોય. તો બે લોટા જેટલું પાણી નાખ્યું છે, તમારી હિસાબે જેમ જરૂર પડે એમ નાખી દેવાનું. તો અમે હવે લાસ્ટમાં વઘારેલી ખીચડીનો મસાલો જે શ્રીહરિનો આવે છે, અમે લોકો એ યુઝ કરીએ છીએ, એનાથી ખીચડી એકદમ યમ્મી લાગે છે. તો ખીચડી તો તૈયાર છે, પણ ખીચડીમાં તડકો મારવા માટે ઘી, તડકા ખીચડીમાં બી તડકો મારવાનો. લસણ સારી રીતે શેકાઈ જાય એટલે એમાં આખા મરચાં નાખીશું. આ કુમઠી મરચું જ છે, બે ચમચી. Look at the tadka, wow.
તો છે ને એકદમ યમી રેસ્ટોરન્ટ સ્ટાઇલ tadka khichdi. તો ધાણા નાખીને લાસ્ટમાં ખીચડીને ફિનિશ કરી દીધી. તો રેડી છે આપણી tadka khichdi. Look at this, છે ને એકદમ યમી.
તો તમને તડકા ખીચડીની રેસીપી કેવી લાગી છે તે જરૂરથી ટ્રાય કરજો અને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Anju Vasava, tata, bye bye.